વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે કરજણ નેશનલ હાઈવે 48 પર લાકોદરા ગામના પાટિયા પાસેથી અશોક લેલન કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર, કરજણના લાકોદરા પાટિયા પાસેથી ભરૂચથી વડોદરા તરફ આવતી એક અશોક લેલન કન્ટેનર નંબર MH 46 AR 2451માંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ બિયરની પેટી કુલ નંગ 301, જેમાં કુલ બોટલ 8316, તેમની કિંમત રૂપિયા 25,08,720 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5000 તથા કન્ટેનર જેની કિંમત રૂપિયા 10 લાખ મળીને કુલ કિંમત રૂપિયા 35,23,720ના મુદ્દામાલ સાથે રમેશકુમાર ભાનુપ્રતાપ મિશ્રા, રહેઠાણ મહમ્મદપુર, તાલુકો ફુલપુર, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ નાઓને ઝડપી પાડ્યો હતો. જ્યારે એલસીબી પોલીસે જથ્થો ભરી આપનાર તેમજ મંગાવનારના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટની કલમ મુજબ ફરિયાદ નોંધવામાં આવી હતી અને વધુની તપાસ હાથ ધરવામાં આવી છે.